એક ભાઈની ઘરે મહેમાન આવ્યા હમણાં. તે ઘરધણીએ છોકરાને બોલે, બટા અહીંયા મારો દીકરો એ કે મહેમાન હાટુ કે કાંઈક લેતું આવે. તે ઓલો ગયો હો, રિક્ષા લઈને આવ્યો. મહેમાન કહે કે તમારી માં આવી ગઈ કે રિક્ષા કે જાવી કે વેતી ના થાવી કે ખબ ખબ એ કે હાલ્યા આવો છો કે હળાથા જેવા પગ લઈને જાવી કે વેતી ના થાવ. તો પછી આવું અપમાન જોઈને કે મહેમાન થોડા ખોટી થવાના એની ઘેરે. તો મહેમાન એની રિક્ષા ઊભા પગે બેસી ગયા, પાણી એ ન પીધું. મહેમાન વહી ગયા ને પછી છોકરાને એના બાપાએ બે ઝાપટ મારી, ઉપાડી ઉપાડીને બે નાખી. એ કે મેં તને કે રિક્ષા લેવા જવાનું કીધું હતું કે, તો મને એમ કે તમે રિક્ષાનું કહેતા હશો કાંઈક લઈ આવે એટલે કે એમ નહીં કે ઠંડુ ગરમ લાવવાનું કહેતો કે મને શું ખબર કે. તો કહે કે તને કે એમ શીખવાડ્યું નથી ક્યારે કોઈ કે મહેમાન આવે તો હું લાવવાનું હોય? મને એમ કહે કે રિક્ષાનું હશે. તો કે તને ખબર ન પડે કે આપણા ઘરની પરંપરાઓ? એક તો છોકરો બધો કે એ કે કવામાં હોય તો અવેડામાં આવે ને. એ હાસુ છે ને ભાઈ, કવામાં બાપાનામાં ગુણ હોય એવા છોકરામાં ગુણ આવે, સ્વાભાવિક છે એમ. તે પછી ઓલા છોકરાએ હળવે કરીને બાપા, બાપુ આ મહેમાન કોણ હતા? અને બાપા કે તને જોવા આવ્યા હતા. પછી છોકરાએ સાયકલ વાહે કરી હો 60-70ની સ્પીડમાં. પછી થોડો ઓલા રિક્ષામાં જાય અંબાઈ. ઘેરે આવીને કે બાપા કે તમારે મને પહેલાં ન કહેવાય. એ કે તારો બાપ કે હું તને પહેલાં કહું એ પહેલાં તું કે રિક્ષા લઈને આવ્યો ને કે એનું અપમાન કરી નાખ્યું કે. હવે એ કે ધ્યાન રાખજો, નકર કે આમ નામી કે છે ને કાંઈ ભેગું નહીં થાય.